આજે દસ માર્ચ, ખેડૂત આંદોલન બેનો સત્યાવીસમો દિવસ, ત્યારે આજે હરિયાણા પંજાબમાં ખેડૂતો ચાર કલાક માટે ટ્રેન રોકશે. પંજાબમાં બાવીસ જિલ્લાઓમાં બાવન સ્થળોએ ખેડૂતો પાટા ઉપર બેસી જશે, તો હરિયાણાના સિરસામાં ત્રણ સ્થળોએ રેલવે ટ્રેક બ્લોક કરવાની તૈયારી છે. કિસાન મજદૂર મોરચાના સંયોજક સરવનસિંહ પંઢેરે ઉત્તર ભારતના ત્રીસ જિલ્લાઓમાં ટ્રેનો રોકવાની હાકલ કરી છે. રેલવે વિભાગ મુજબ ખેડૂતોએ અંબાલા ડિવિઝનમાં ટ્રેક બ્લોક કરવા માટે એકવીસ જગ્યાઓ પસંદ કરી છે, જેના કારણે ઘણી ટ્રેનોને અસર થશે. પોલીસે રેલ રોકો આંદોલનમાં ભાગ લેનારાઓ સામે કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. મહત્વનું છે કે ખેડૂતો બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી દેશભરમાં ટ્રેનોને રોકશે, જેમાં મહિલા ખેડૂતો પણ ભાગ લેશે. બીજી તરફ આરપીએફ, જીઆરપી અને ગુપ્તચર એજન્સીઓ ખેડૂતોના રેલ રોકો આંદોલન પર નજર રાખી રહી છે. ટ્રેનો અને સ્ટેશનો પર સઘન ચેકિંગ ઝુંબેશ ચલાવવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.